નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં પ્રદેશ કોંગ્રેસ આદિવાસી વિભાગ દ્વારા ભિલોડાના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લામાં પ્રદેશ કોંગ્રેસ આદિવાસી વિભાગ દ્વારા ભિલોડાના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં પ્રદેશ એસટી સેલ અધ્યક્ષ રાજુ પારધી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આદિવાસી સમાજ અને ભિલોડા તાલુકાના પ્રશ્નને લઈને આ આવેદનપત્ર આપ્યું છે, જેમાં યુસીસીમાં આદિવાસી સમાજને ના સમાવાના લઈને આ મુદ્દાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ભિલોડા બાયપાસ રોડમાં આદિવાસી લોકોની જમીન બચાવવાની પણ માંગ કરી છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
બાપુ, જય સંવિધાન. આ દેશની અંદર સંવિધાન બચાવવા માટે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ આદેશ આપ્યો હતો, એના સંદર્ભે આપણે આજે આવેદનપત્ર અપાય અને સાથે સાથે ભિલોડા બાયપાસ અસરગ્રસ્તો ખલવાડ, બિલછા, મઉ, નવલપુર જેવા અસરગ્રસ્તોની વાચા આપવા માટે અવારનવાર આપણે રાજ્ય સરકારમાં રજૂઆત કરી હતી. છતાં પણ સરકાર અને ભારતીય જનતા પાર્ટીના પેટમાં કંઈ દુખતું હોય તેમ આપણી જમીનો હડપ કરવાની વાત કરી રહી છે. સાથે સાથે ભિલોડામાં ટ્રાફિક સમસ્યા છે નિવારણ બાબતે, પછી જે વર્ષોથી ગરીબ મધ્યમ વર્ગના લોકો જે લારી ગલ્લાવાળાઓને કાયમી જગ્યા આપવા માટે અવારનવાર માગણી કરવામાં આવી છે. રિક્ષા સ્ટેન્ડ હોય કે ટેક્સી સ્ટેન્ડ હોય એની પણ માગણી કરવામાં આવી છે. આદિવાસી વિદ્યાર્થીઓની પોસ્ટ મેનેજમેન્ટમાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ પણ બંધ કરવામાં આવી છે. આપણી જે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી છે એમાં એસટી, એસસી, ઓબીસીની ભરતી બાબતે પણ નિર્ણય કરવામાં આવે છે. આપણું કુંડોલ પાલ, મસોતા પાલ, નાની જાજરીમાં પણ ખાણ ખાણ ખનિજ વિભાગે સર્વે કરી અને આપણને જમીનો હડપ કરવાની વાત કરી છે. એના માટે આપણી વેદના સાંભળવા માટે ખેડબ્રહ્મા વિજયનગરના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી સાહેબ, જે માજી કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે, એમને આપણે સાંભળવાના છે. પણ એના પહેલાં નીલાબેન ખરાડી અને બે સરપંચો માન્ય તુષારભાઈ સાહેબને જે રજૂઆત કરવી છે રજૂઆત કર્યા પછી એમની વાત રજૂ કરશે.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.